વિદ્યાબા વિક્રમસિંહ છે. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી વાયોર સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા છે. અમે અહીંયા શાળાએ રોજ આવીએ છીએ, શિક્ષક નથી. શાળા છે, શિક્ષક નથી, પુસ્તકો છે પણ જ્ઞાન આપતા નથી. અહીંયા લાઇબ્રેરી, કોમ્પ્યુટર, કોઈ કોઈ વિષયના શિક્ષક નથી. સરકાર વિષયો આપે છે, પુસ્તકો આપે છે, પણ શિક્ષક આપતા નથી. એટલે મારે સરકારને વિનંતી છે, શાળા બનાવો પણ પહેલા શિક્ષક આપો. વિદ્યાર્થીનું ભણતર બગડે છે, 11માનું પાયો બગડે છે અને 12મા બોર્ડનું પરિણામ બગડશે. પછી સરકાર એવું કહેવા માંગશે કે બોર્ડનું પરિણામ કેમ થાય? એમ નથી જોતી કે છોકરાઓ માટે શિક્ષક નથી. મારી વિનંતી છે કે પ્લીઝ પહેલા સરકાર શિક્ષક મોકલે. આભાર.
અહીંયા ધોરણ 11 અને 12ના બે બે વિદ્યાર્થીઓ, બે ધોરણ છે, પણ અહીંયા શિક્ષકોની ઘટ છે. જે બહારથી વિદ્યાર્થી આવે છે એ 3-3, 4-4 કિલોમીટરથી દૂરથી આવતા હોય છે, પણ શિક્ષકોની અહીંયા ઘટ છે. પછી સરકાર કહે છે વિદ્યાર્થીઓના રિઝલ્ટ નથી આવતા, રિઝલ્ટ નથી આવતા. સરકારી શિક્ષકો કોઈ નથી મળતા, નથી કોઈ પ્રાઇવેટ શિક્ષક મળતા. તમે અહીંયા શિક્ષકોની ઘટ પૂરી કરો તો વિદ્યાર્થીના રિઝલ્ટ આવે. અને અહીંયા હવે 12માનું બોર્ડને 2 મહિના જ રહ્યા છે. 2 મહિનામાં કેવી રીતના અમે પરીક્ષા આપી, કેવી રીતના તૈયારી કરી? સાત સાત આઠ આઠ વિષય હોય છે, તેમાંથી એક મેડમ છે, એક મેડમ કેટલા વિષય કવર કરી શકે છે? શિક્ષકોની માંગ પૂરી કરો તો રિઝલ્ટ આવે.
અમે હાયર સેકન્ડરી ઉચ્ચ માધ્યમિક વાયોર ખાતે મળ્યા છીએ ત્યારે ખરેખર શિક્ષકોની ઘટ માટે તમે રજૂઆત કરી જ છે. અહીંયા સ્થાનિક લેવલે ઉદ્યોગો છે અદાણી સિમેન્ટ અને અલ્ટ્રાટેક સિમેન્ટ, તેઓની પણ નૈતિક ફરજ રહે છે કે સ્થાનિક લેવલે કે અહીંયા આરોગ્ય અને શિક્ષણ માટે એ લોકો એની નૈતિક ફરજ બને છે. ત્યારે એ લોકોની પણ અમારી માંગણી છે કંપનીઓને કે જ્યારે સરકાર નથી આપતી જ્યારે શિક્ષકો, ત્યારે એની પણ ફરજ બને છે કે અહીંયા તાત્કાલિક ધોરણે અલ્ટ્રાટેક અને અદાણી સિમેન્ટને ફરજ રહે છે કે અહીંયા શિક્ષકોની નિમણૂક કરે. જોકે અલ્ટ્રાટેક કંપની એક શિક્ષક આપ્યા હતા ઉચ્ચ માધ્યમિકમાં, પણ એ પણ છેલ્લા 20 દિવસથી અહીંયા આવતા નથી, તો એ પણ એક ઘટ છે અને સરકાર દ્વારા પણ નિમણૂક થતી નથી. તો તાત્કાલિક ધોરણે ઉચ્ચ માધ્યમિક વાયોર ખાતે શિક્ષકોની નિમણૂક કરવામાં આવે અને શિક્ષણનું સ્તર જે ખાડે ગયું છે એ પણ કાંઈક ઊંચું આવે. પરીક્ષાઓ નજીક છે ત્યારે વિદ્યાર્થીઓ અને આગેવાનોની માંગણી છે કે તાત્કાલિક ધોરણે અહીંયાથી શિક્ષકોની ભરતી કરી અને શિક્ષણ સુધારવામાં આવે, નહીં તો અમે તાળાબંધી કરશું, એ અમે બધા નક્કી કર્યું છે. અત્યારે અમે અહીં આવ્યા છીએ ગઢા વિસ્તારના મુખ્ય મથક એવા વાયોર ગામે ઉચ્ચ માધ્યમિક શાળામાં, જ્યાં 11 અને 12માનું શિક્ષણ આપવામાં આવે છે. છેલ્લા 15 વર્ષથી કાર્યરત આ સ્કૂલમાં અત્યારે માત્ર એક જ શિક્ષક છે. જ્યાં 5 શિક્ષકો હોવા જોઈએ ત્યાં માત્ર એક જ શિક્ષક હોવાથી આ શિક્ષણનું સ્તર ક્યાં કથળેલું છે તે આપ જાણી શકો છો. અહીંયા અત્યારે 47 વિદ્યાર્થીઓ અહીંયા ભણવા આવે છે. આજુબાજુના 17થી 18 ગામડાના વિદ્યાર્થીઓ અહીંયા ભણવા આવે છે. માત્ર એક જ શિક્ષક હોવાથી અહીંયા શિક્ષણ ખાડે ગયું છે. ખરેખર કરોડોની મિલકતનું આ જે સંકુલ છે ઉચ્ચ માધ્યમિકનું, એ ખરેખર ધોળા હાથી સમાન અહીંયા છે. માત્ર એક જ વિદ્યાર્થી હોવાને કારણે, શિક્ષક હોવાથી અહીંયા કોઈ પણ શિક્ષણ સારી રીતે અહીંયા લોકો વિદ્યાર્થીઓ ભણતા નથી. અને અત્યારે અમે અહીંયા સ્કૂલની મુલાકાત લીધી તો ખરેખર જે એક બીજા શિક્ષક હતા એને પણ વાઘાપદર નવમી અને 10મી ભણાવવા માટે ત્યાં મોકલવામાં આવે છે. એટલે માત્ર એક જ શિક્ષિકા હોવાથી અહીંયા ભણતર શિક્ષણ ખાડે ગયું છે. ઘણા સમયથી અહીંયા માંગણી છે કે અહીંયા સ્ટાફ મૂકવામાં આવે અને વાલીઓની ફરિયાદ છે કે અહીંયા શિક્ષકો હાજર રહેતા નથી. તો ખરેખર અત્યારે સરકાર શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે આટલા મોટા મોટા સંકુલો બનાવે છે, પણ ખરા અર્થમાં તો અહીંયા જે હોવા જોઈએ શિક્ષકો એ હાજર રહેતા નથી અથવા તો ભરતી કરવામાં આવી નથી. ઘણા સમયથી ગ્રામ પંચાયત વાયોર તેમજ આજુબાજુના જે જાગૃત વાલીઓ છે એ ઘણા સમયથી માંગણી કરી છે, પણ છતાં હજી સુધી સરકારને કાને આ વાત પહોંચી નથી. ત્યારે અમે બધા વાયોર સરપંચ તથા તમામ સભ્યો, આજુબાજુના બધા આગેવાનો અમે આજે અહીંયા મુલાકાત લીધી ત્યારે જાણવા મળ્યું કે માત્ર એક જ શિક્ષિકા હોવાથી અહીંયા શિક્ષણ સારું મળતું નથી અને વાલીઓ પણ ઘણા સમયથી ફરિયાદ કરે છે. તો અમારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે અહીંયા શિક્ષકોની ભરતી કરવામાં આવે અને આ શૈક્ષણિક વર્ષ પૂરું થવાની તૈયારી છે, પરીક્ષાઓ નજીક છે, ત્યારે ખરેખર વાલીઓ તેમજ આજુબાજુના આગેવાનો સરપંચોની માંગણી છે કે તાત્કાલિક ધોરણે અહીંયા શિક્ષકોનું નિમણૂક કરવામાં આવે અને નહીં તો અમે તાળાબંધી કરશું. કારણ કે ઘણા સમયથી એક જ શિક્ષક છે, ત્યારે જો એ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો અમે બધા સ્થાનિક અગ્રણીઓ, આગેવાનો બધા મળીને આ સ્કૂલને તાળાબંધી કરવાનું નક્કી કર્યું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department, exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.